ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામનાથ. જો પાણી ભરી અને રેડી થઈ ગયું. રેડી તો ન કહેવાય, પણ નાહી ધોઈને ઉપર આવી ગયો દીવા કરવા. જો હજી બધું બાકી, દીવા કરી લઈએ હવે આપણે, પછી ફરી પાછા ભેગા થઈએ. તો એક કામ હે ને આપણે ભૂલી ગયા હતા, એ કરી નાખો. આ કામ ભૂલાઈ ગયું હતું. હમણાં અમારે પોપટ આવ્યા હતા, મૂડી આમ કબૂતર બેઠા. હવે દીવા તો થઈ ગયા હે. હવે એ નીચે બધા હે ને સૂતા હે, નીચે ચા બનાવવા જવાનું. જો હમણાં ચા બનાવવા જાવ એ તમને બતાવું, બન્યા રહેજો આગળ. હલો ગાઈઝ, તો હું ઉપરથી આવીને ગયો તો મંદિરે. હવે મંદિરેથી આવીને આપણે બનાવવાનો છે ચા, અને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, તો ફટાફટ ચા બનાવીને ફટાફટ જોબે જવાનું, નહીંતર આપણે જોબે નહીં પહોંચી શકીએ. હાલો તો કોઈ ઉઠ્યું નથી, બધા એને સૂતા હે. રાતે મોડે લગી મહેમાન આવ્યા હતા ને તો બેઠા હતા. જો આમાં જીનું મીનું ઉઠી ગયા હોય, કોઈ ન ઉઠ્યું હોય. જો ગાઈસ, આપણી ચા બનીને થઈ ગઈ છે. રેડી નથી થઈ હજી એમનો, હજી તો ઉભરા ચાલુ છે. બાજુમાં દૂધ મૂકી દીધું. તો ગાઈઝ, આપણી ચા બનીને થઈ ગઈ છે રેડી. હવે આપણે નાસ્તો કરીને જવાનો છે કારખાને. મસ્ત ચકાચક થઈ ગઈ છે. જો કલર કેવો એકદમ રાત રગડા જેવો છે ને. તો હવે ચા પીને આપણે ભાગી કામ હે, કારણ કે થઈ ગયું મોડું. હેલો ગાઈઝ, તો અત્યારે હું આવી ગયો છું કામેથી ઘરે. ઘરે આવી હાથ પગ મોઢું ધોઈને હવે પેલું કામ એ કરવાનું કે દીવા કરવા જવાનું. તો હાલો આપણે જાય ઉપર દીવા કરવા. આજે અંધારી વ્લોગ ચાલુ છે પછી હે ને, આજે એક કામ કરવાનું. જો આજે હું આ બનાવીશ મારી હાથે. તો આપણે ફટાફટ કરી આવી ઉપર દીવા. તો ગાઈસ, દીવા કરી લીધા હે. હવે નીચે જઈ કપડાં ચેન્જ કરી અને પછી બનાવવાની આપણે મેગી. તો તમને બતાવું, આગળ બન્યા રહેજો. ગાઈઝ, તો હવે કપડાં બદલાવી લીધા છે, તો હવે જઈ નીચે મેગી બનાવવા. હાલો મેગી બના.
મેગી બનાવવાની છે. ફ્રેમ ક્યાંક સેટ કરી દે. હાલો હમણાં પછી મેગી બનાવી. ઓકે હાલો ગાઈસ, હવે લોયું લઈ લીધું છે, હવે કરીએ આપણે ભડકો. હવે થઈ ગયો ભડકો. નાખ્યો. હવે એક ગ્લાસ પાણી નાખ્યું આપણે. આમાં પૂરું થઈ ગયું, આમાંથી આમ બીજો ગ્લાસ પાણી નાખ્યું આપણે. આ અડધો ગ્લાસ બીજો, અઢી ગ્લાસ પાણી નાખ્યું આપણે. હવે આપણે મેગીને કરી ઓપનિંગ. નથી ખુલતું ભાઈ, આમાં કાંઈ આપણી તાકાત વહી જાય આમાં તો. હવે આપણે લઈ લીધું કાતર. હવે હે ને આમાં નાખવાનું હોય, શું નાખવાનું? મીઠું. મીઠું નાખવાનું જે તારામાં ઘણું છે.
થોડુંક જ નાખજો.
આટલું
હમ બસ.
નાખવું હજી થોડું.
બસ.
હવે મસાલો પછી નાખશું, બરોબર? થોડીક ઉકળી જાય પછી આપણે મસાલો નાખશું. ત્યાં લગી આપણે સાઈડમાં ચા પડી છે, ચા તો છે, ચાને ગરમ કરી નાખીએ આપણે.
ચા નો રસ.
ચાનો રસ છે તો પેલું જ ન ભાઈ. હવે શું છે? હવે ચા આપણે અહીંયા ગરમ કરવા મૂકી દીધી છે. એ આને થાળી ઢાંકી દઈ. હવે પાંચ મિનિટ પછી મહિલા ગાઈસ. જો ગાઈસ, આપણી મેગી હવે બફાઈ ગઈ છે. એમાં નાખવાનો આવ્યો છે મસાલો. નાખી દઈએ એમાં આપણે મસાલો. મને આ કાચો મસાલો ખાવો બહુ ભાવે, મન થઈ જાય ખાવાનું.
હવે આપણે આને ચમચાથી હલાવી નાખીએ. આમાં કોઈ ઉપરથી એક્સ્ટ્રા મસાલો એડ કરે? તમે લોકો કોઈ કરો એક્સ્ટ્રા મસાલો એડ? ગાઈસ, કોમેન્ટ કરજો. અમે તો કોક વાર કરી, તીખી મેગી ખાવી હોય ને તો. મેં તો ઘણી વાર બનાવેલી છે, પહેલી વાર નથી બનાવતો.
મને કોઈ ન
ઘરે ન હોય ને ત્યારે હું એકલો જ મેગી બનાવીને ખાઈ લેવાની. તીખી બેડ બાય મી મેગી. અમે બનાવી મેગી હમણાં ખાવાની. જો હજી અત્યારે ઉકળે છે. અને આ જો ભૂખથી ગાંડી થઈ છે, મારે ખાવું હે. આવે છે, આવે છે બેટા, આવે છે હો, શાંતિ રાખ થોડી. ડાન્સ કરમાં કોટા આવે છે. ચાલો હવે મેગી ખાઈને પછી મહિલા બાય. જો ગાઈસ, આ માણસ આ એ હું બાર ફોન આવ્યો તો વાત કરવા ગયો ત્યાં તો મેગી કાઢીને જો ચાલુ થઈ ગઈ, ખાવા માંડી. મેં બનાવી હોલી. હાલો તો હવે,
બ્લોગ ઉતારવો તો એટલે ખાલી બનાવી.
હા હા હાલો તો હું ખાઈ લઉં ગાઈસ, પછી મળ્યા. તો હાલો ગાઈસ, અત્યારે મેગી ખાઈને નીકળી ગયા હતા અમે બારે. અહીંયા ઘર પાસે પાછળ આપણો ભાઈ મળવા આવ્યો હોય તો હવે જાય ત્યાં. હાલો ત્યાં મળીને પહોંચીને તમને બતાવું કે કોણ આવ્યું છે નહીં. આ અમારા પિન્ટુભાઈ, હું પિન્ટુભાઈ હારું ને આ એરિયા જો. અને આ ધ્રુવ,
એટલે ઈધરું યસ,
ઈ ધ્રુવ, આ યસ
એવું પોતે
પોતે એને તો કાંઈ કામ નહોતું, શું કે હાલો ચા પીવા. ચા પીવા આવ્યા યશભાઈ ચા ચા પીવરાવે અને એવું લાગે તો નાસ્તો કરાવી દે,
કુલદીપભાઈ ને કરશે. હારા બધું બધું તમ પૈસા દે જ દેવાને એમાં આપડે
પૈસા દે જ દેવાના. હે આપણું કાંઈ જ દે. હાલો તો ચા પી આવી.
ના પીવી ક્યાં હે?
અમારા સોરી હે ભાઈ, જો જો ગાંડા કાઢે. વરસાદ આવ્યો એમાં ગાંડો છે. આ જો ગાંડો દેવાંશી બા, મારા દેવાંશી બા, આના દાંત આવ્યા. હા જમે હે બધા. હાલો ગાઈસ, તો જમીને અત્યારે બધા બેઠા હતા અને જો બધા બેઠા હે, અમારા બાજુમાં બેઠો હે, પપ્પાની બધા ટીવી જોવે હે. અને આ દેવાંશી બા કામ કરીને આવ્યા, પોતું કર્યું એને. તો આજના વ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો બધાને જય રામનાથ, જય માતાજી. અને વ્લોગને શું કરતા નહીં ભૂલતા, શું ન બોલતા?
લાઈક લાઈક કરતા નહીં.
like, share અને subscribe કરતા ન ભૂલતા. ઓકે, હાલો બધાને જય માતાજી, જય રામનાથ.